નમસ્કાર દર્શક મિત્રો, ખાસ ડેડિયાપાડા વિસ્તારના અને આદિવાસી દરેક સમાજ માટે આજનો આ વિડીયો છે. અને જે વિડીયો ચૈતરભાઈ વસાવા જે જેલની અંદર અત્યારે સમય પસાર કરી રહ્યા છે અને આજ સુધી મિત્રો જેલની અંદર કોઈ વ્યક્તિ જેલવાસ ભોગવી રહ્યો હોય અને એનો દમ, એનો દબદબો બહારના દુનિયાની અંદર જોવા મળતો હોય અને બહારે એનો દબદબો ચાલી રહ્યો હોય એવો આજની આ તારીખની અંદર જોવા મળી રહ્યું છે. અને જે સરકાર દ્વારા, સરકારના મંત્રીઓ, તંત્રીઓ, ભ્રષ્ટ અધિકારીઓ, ગુંડાઓ દ્વારા આજ સુધી ચૈતરભાઈ વસાવાને જેલની અંદર રાખવામાં આવી રહ્યા છે અને શા કારણોસર રાખવામાં આવ્યા એ તમામે તમામ ખુલાસો હું આજે કરવાનો છું. તો ખાસ કરીને વિડીયોની અંદર પૂરેપૂરા બન્યા રહેશો, વિડીયોને સાંભળશો, કારણ કે 9 ઓગસ્ટના રોજ મહાન આદિવાસી દિવસ જેની ઉજવણી કરવામાં આવે છે. 9 ઓગસ્ટ એટલે આદિવાસી સમાજનો દિવસ અને એની ઉજવણી કોઈ પણ બંધુઓ કરી શકે છે, એમને કોઈ રોકી શકતું નથી. પણ શા માટે અત્યાર સુધી ચૈતરભાઈ વસાવાને 9 ઓગસ્ટ પહેલાં જેલની અંદર બહાર ના આવવા દીધા, એનું પણ સ્પષ્ટ કારણ આજે હું જણાવવાનો છું. તો ખાસ કરીને મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, જેથી કરી તમને પણ જાણવા મળે કે મુદ્દો અને મેન કારણ આ છે. સરકારને આમાં શું ફાયદો, ભ્રષ્ટ અધિકારીઓને, ગુંડાઓને આમાં શું ફાયદો કે ચૈતરભાઈ વસાવાને 9 ઓગસ્ટ પહેલાં રિલીઝ કરવામાં નથી આવ્યા. તો આખે આખો મુદ્દાને વર્ણન કરવાનું છે અને તમામ આદિવાસી ડેડિયાપાડા વિસ્તારના લોકો આ વિડીયો પૂરેપૂરો જુએ, શેર કરે, લાઈક કરે. તો મિત્રો, જ્યારે ચૈતરભાઈ વસાવા જેલની અંદર સમય પસાર કરી રહ્યા છે અને છતાં એમનો દબદબો બહારના વિસ્તારમાં, બહારની દુનિયામાં જોવા મળી રહ્યો છે અને અત્યાર સુધી એવું ક્યાંય જોવા નથી મળ્યું કે કોઈ વ્યક્તિ જેલની અંદર હોય અને એનું દબદબો બહારે જોવા મળી રહ્યો હોય. પણ આ ડેડિયાપાડા વિસ્તારના નહીં પણ સમગ્ર ગુજરાતના એક મજબૂત નેતા, સાચો લીડર, જે હોય તો ચૈતરભાઈ વસાવા છે. એ ફક્ત ને ફક્ત આદિવાસી સમાજ પૂરતા જ નેતા નથી, પણ તમામ ગુજરાતવાસીઓને એમની જોડેથી જે પણ સાચા નેતાઓ છે એ એમને જોડેથી કંઈક શીખે એવા પ્રકારના નેતા છે. અને લોકોના વિસ્તાર માટે, લોકો માટે કેવી રીતે લડાઈ લડી અને લોકોના હક અને અધિકારને કેવી રીતે મેળવવો એ પણ ચૈતરભાઈ વસાવા જોડેથી શીખવા લાયક છે. પણ આ બધું મિત્રો સરકારને આંખમાં કણાની જેમ ખૂંચી રહ્યું હતું. એમના વિરોધમાં જે લોકો હતા, જે કાર્યકર્તા હતા, સત્તા પક્ષના ગુંડાઓ, એમને આ બધું કણાની જેમ ખૂંચી રહ્યું હતું. તો ખાસ વાત એ હતી મિત્રો કે આ વખતે ચૈતરભાઈ વસાવા જે રીતે આગળના સમયની અંદર જ્યારે જ્યારે ડેડિયાપાડાના જે પીઠા ગ્રાઉન્ડની અંદર 9 ઓગસ્ટના રોજ જે આખો આદિવાસી સમાજનો જે કાર્યક્રમની ઉજવણી કરતા, એ આ વખતે ચૈતરભાઈના એક બીજો એવો પ્લાન હતો કે આ વખતે ફક્ત પીઠા ગ્રાઉન્ડ ઉપર જ નહીં પણ કેવડિયાની અંદર પણ 9 ઓગસ્ટના રોજ આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવશે. આવું ચૈતરભાઈ વસાવાએ આખા આદિવાસી વિસ્તારને નિવેદન આપેલું અને આ ધ્યાને રાખી અને સરકારે ચૈતરભાઈ વસાવાને જેલની અંદર ષડયંત્રો રચી અને પોતે આદિવાસી સમાજને સંબોધી ના શકે, એકત્રિત કરી ના શકે અને ઉજવણી પણ કરી ના શકે પોતાના બંધુઓ સાથે, એટલા કારણોસર ચૈતરભાઈ સાથે ષડયંત્ર રચવામાં આવ્યું અને 9 ઓગસ્ટ સુધી એમને જેલની અંદર રાખવામાં આવી રહ્યા છે કે જેથી કરી અને પોતાના ભાઈઓને સંબોધન ના કરી શકે, પોતાના ભાઈઓ સાથે ઉજવણી ના કરી શકે. પણ મિત્રો, ચૈતરભાઈ વસાવા ભલે જેલમાં રહ્યા પણ એમનો દબદબો આખા ડેડિયાપાડા વિસ્તારની અંદર જોવા મળી રહ્યો છે. થોડા દિવસો પહેલા કેજરીવાલે જે સભા કરી પીઠા ગ્રાઉન્ડ ઉપર, એ જ મેદાન ઉપર, એ જ ગ્રાઉન્ડ ઉપર સરકારે નક્કી કરવામાં આવ્યું હતું. સરકારી બાબુઓ, તંત્રીઓ, ધારાસભ્યો, તમામ નેતાઓ સાથે મળી મિટિંગ યોજી અને આ જ કાર્યક્રમની ઉજવણી 9 ઓગસ્ટના રોજ સરકાર દ્વારા પીઠા ગ્રાઉન્ડમાં આ ઉજવણી કરવાની આવી આખે આખી મિટિંગ યોજી અને કમ્પ્લીટ નક્કી કરવામાં આવ્યું હતું. પણ મિત્રો, આની અંદર ચૈતરભાઈ વસાવાએ જેલની અંદર બેઠા બેઠા સૂચનામાં આપવામાં આવી હોય કે ના આવી હોય, પણ ચૈતરભાઈ વસાવાના સમર્થકોએ જાહેરમાં કહી દીધું કે તમામ આદિવાસી પરિવાર, આદિવાસી સમાજ આદિવાસી દિવસ ડેડિયાપાડા વિસ્તારના પીઠા ગ્રાઉન્ડની અંદર જ કરવામાં આવશે. ખાસ કરીને સાંભળજો મિત્રો. તો હવે એક ગ્રાઉન્ડ ઉપર મિત્રો એક સાથે બે સભા ના થઈ શકે, બે પ્રકારની ઉજવણી ના થઈ શકે. હવે બન્યું એમાં એવું, હું કહી રહ્યો છું કે ચૈતરભાઈ વસાવાનો દબદબો, તો એ કારણ એવું છે કે ચૈતરભાઈ વસાવાના દરેક સમાજ સમર્થકો, કાર્યકર્તાઓ, એમના ચાહકો તમામ મળીને જ્યારે પોસ્ટર બહાર પાડવામાં આવ્યું કે 9 ઓગસ્ટના રોજ જે પણ આદિવાસી સમાજની ઉજવણી કરવામાં આવવાની છે અને સભા યોજવામાં આવવાની છે એ પીઠા ગ્રાઉન્ડ ઉપર જ કરવામાં આવશે. આખે આખો પ્રોગ્રામ પીઠા ગ્રાઉન્ડ ઉપર જ કરવામાં આવશે. હવે આની પહેલા મિત્રો સરકાર દ્વારા પણ જાહેરાત કરવામાં આવી હતી કે સરકાર દ્વારા આ ઉજવણી પીઠા ગ્રાઉન્ડ ઉપર થશે, આદિવાસી દિવસ ઉજવવામાં આવશે. પણ બન્યું એવું કે ચૈતરભાઈ વસાવા એમના ચાહકોના દબદબાના કારણે આજે સરકારે મિત્રો તમે નહીં માનો પીછેહટ કરી લીધી છે અને એમને આખે આખો પ્લાન ચેન્જ કરવામાં આવ્યો છે અને પીઠા ગ્રાઉન્ડ ઉપર આદિવાસી ચૈતરભાઈ વસાવાના જે સમર્થકો છે એ લોકોનો જ કાર્યક્રમ થવાનો છે. કારણ કે સરકારે આની પહેલાં રજૂઆત કરી હતી કે આપણે સરકારે સરકારી તંત્રીઓ દ્વારા, મંત્રીઓ દ્વારા અને ભ્રષ્ટ ગુંડાઓ દ્વારા પીઠા ગ્રાઉન્ડ ઉપર આપણે આદિવાસી ઉજવણી કરીશું, આદિવાસી દિવસની જે પ્રોગ્રામ છે એ આપણે કરવામાં આવશે. પણ ચૈતરભાઈના ચાહકોએ આ પોસ્ટર બહાર પાડ્યું કે અમારા ચૈતરભાઈના જે રીતે અમે ઉજવણી કરતા પીઠા ગ્રાઉન્ડ ઉપર અગાઉના સમયમાં, એ જ રીતે આ વખતે પણ પીઠા ગ્રાઉન્ડ ઉપર જ ઉજવણી કરવામાં આવશે. આટલું સાંભળતા જ મિત્રો સરકારી પદ ધ્રુજી ઉઠ્યું, સત્તાપક્ષ ધ્રુજી ઉઠી અને તમામે તમામ એમનો જે પ્રોગ્રામ અગાઉથી ગોઠવાયેલો હતો એ આખે આખો ફ્લોપ કર્યો, નિષ્ફળ કર્યો. અને હવે સરકાર દ્વારા જે કાર્યક્રમ યોજવાનો છે એ મિત્રો કૃષિ વિજ્ઞાન કેન્દ્ર એ ગ્રાઉન્ડ ઉપર કરવાનો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ચૈતરભાઈ વસાવા ભલે જેલની અંદર રહ્યા, પણ એમનો દબદબો બહારની દુનિયામાં કેટલો છે, જેની સામે સરકારને પણ આજે ઝૂકવું પડી રહ્યું છે. અને મેન કારણ તો એ જ હતું કે ચૈતરભાઈ આ વખતે આદિવાસી સમાજ સાથે ઉજવણી ના કરી શકે, એમને સંબોધન ના કરી શકે, એમને એમના હિતના કાર્યોની વાતો ના કરી શકે, એટલા માટે જ આ દિવસની, આ તારીખની પહેલાં ચૈતરભાઈને જેલની બહાર આવવા નથી દીધા, જે 5 ઓગસ્ટના રોજ છૂટી જ જવાના હતા, પણ લાસ્ટમાં એમની સુનાવણી રાખવામાં આવી અને જેથી હાઈકોર્ટનો સમય પૂર્ણ થતાં ચૈતરભાઈને ફરી પાછા 8 દિવસ 9 દિવસ લંબાવી અને 13 તારીખની 13મી ઓગસ્ટની તારીખ આપી દીધી. એટલે મેન કારણ મિત્રો આ જ હતું કે ચૈતરભાઈ વસાવા આ વખતે પોતાના પરિવાર, પોતાના સમાજ સાથે આ ઉજવણી ના કરી શકે. તો ખાસ એ દુઃખ પણ રહેવાનું છે આખા વિસ્તારના લોકોને કે એમનો મસીહા 9 ઓગસ્ટના રોજ એમની સાથે નહીં હોય. તો મિત્રો, હવે જોવાનું છે કે એ દિવસે કૃષિ વિજ્ઞાન કેન્દ્રની અંદર સરકારી દ્વારા જે સભા કરવામાં આવશે, ઉજવણી કરવામાં આવશે અને ચૈતરભાઈના ડેડિયાપાડા વિસ્તારના તમામ લોકો ચૈતરભાઈના સમર્થકો દ્વારા જે પીઠા ગ્રાઉન્ડ ઉપર ઉજવણી કરવામાં આવશે, તો આ બંને ઉજવણીઓ એક સાથે થવાની છે અથવા તો સવારે સાંજે આવો ટાઈમ રાખી શકે છે. પણ જોવાનું મિત્રો એ છે કે ચૈતરભાઈ માટે કેટલા લોકો આ ઉજવણીની અંદર એકત્રિત થાય છે પીઠા ગ્રાઉન્ડ ઉપર અને સરકારમાં કેટલા લોકો ચાહના આપી રહ્યા છે, એ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ઉપર કેટલા લોકો એકત્રિત થાય છે એ જોવાનું છે. પણ ખાસ કરીને મિત્રો, સરકારને એમ હતું કે જો આપણે સામો પગ માંડી, સામી નજર માંડી એમની સામે એના એ જ ગ્રાઉન્ડ ઉપર મિટિંગ રાખીશું તો મોટો વિવાદ સર્જાશે, મોટી નુકસાન થશે, મારામારી થશે અને તમામે તમામ જવાબદારી સરકારને ભોગવવી પડશે. એટલા માટે પીછે હટ કરી અને ચૈતરભાઈના સમર્થકો, ચાહકોના નિવેદનોને માન રાખી અને એમના દબદબાને આગળ ધપાવી અને સરકારે નિર્ણય બદલી નાખ્યો અને કૃષિ વિજ્ઞાન કેન્દ્રના એમનો પ્રોગ્રામ થશે. પણ મિત્રો, એ પ્રોગ્રામની અંદર ફક્ત ને ફક્ત ભ્રષ્ટ અધિકારીઓ હશે, ગુંડાઓ હશે અને તમે જે કહો એ.
પણ આ વખતે દરેકના જે ચાહક મિત્રો છે, ચૈતરભાઈ વસાવાના સમર્થકો છે, એ તમામને થોડું ઘણું તો દુઃખની લાગણી રહેવાની જ છે કે જેથી એમનો મસીહા, એમનો નેતા આ વખતે આ ઉજવણીમાં હાજર નથી. તો મિત્રો, તમામને, તમામ સમાજ આદિવાસીને એમના આ દિવસની ખૂબ ખૂબ શુભકામના અને તમામ લોકોને આ એમનો દિવસ બહુ સારી રીતે ઉજવણી કરે એવા ભગવાન જોડે પ્રાર્થના. તો રજા આપશો વિડીયોની અંદર. જય જોહર, જય આદિવાસી, જય માતાજી.